હું તો આગળ ભાઈ જ ને.
ના ના, હેગોળો.
લોન લેવા આયા તા ઈ તો.
કે મને પૂછ્યા ને ખાસા વખત તો એ મારો છોકરો લોન લે ને એને પૈણો હારું કરીને લોન લીધી અને બૈરો લાવ્યો, બૈરો એને ગમાડ્યો ને તો બૈરો જાતો રહ્યો. ઈ બે બેંકોનું સેટલમેન્ટ કર્યું 350 350 અને તમને તો સાહેબ તોય 700 આલું. આ તો બા હોય જ બધું વાંધો ના આવે કઈ, તમારે તો ગધાડા પોંકતા હશે. હોય.
હેગુલભાઈ, રાત તો ચાલુ છે કે બંધ? લે હેગુલભાઈ, ઘરે છે કે ના? ઓ હેગુલભાઈ, હેગુલભાઈ તમારું નામ?
ના, માર નામ હેગોળો.
તો હું તો હેગુલભાઈ જ ને.
ના ના, હેગોળો.
હા ભાઈ, હેગુલ હો.
તે પણ વગર પૂછ્યા શું ઢોલી આવી બેસી દો?
હું ટટુ લોન ડિપાર્ટમેન્ટ તરફથી આવ્યો છું.
હે, એવું છે એમ ને?
હોય હોય.
તે શું હતું?
શું તે શું હતું? હપ્તા નહીં ભરવાના બાકી નથી?
ચેના
લોન લીધી હે ના?
હપ્તા થોડા જ ભરાતા હોય.
ચમ ના ભરે? હપ્તા ભરવા જ પડશે ને.
હવે આ કેવડા ઉદ્યોગપતિઓ કરોડો કરોડો રૂપિયાનો કૌભાંડ કરીને જતા રહેતા નથી ભરતા. અમારે હવે 10 લાખ રૂપિયાનો છે એમાં કે ભરો
જો ભરવા તો પડે ને, લીધા છે તો ભરવા પડે.
તો અહીંયા તઈ લઈ આવો ને. હા કાકડા બા, હમણાં આવજો હમણાં. આ આયા બા, આ બા આયા. હવે લેજો રામે તો હાડો.
હા,
બે બા બે હું ખુરશીમાં છે.
એ ગુરુજી મસ્ત બેહો લાવો.
બે તમે વાતો કરો. હા,
આ હા હા, તો બોલો શું હતું?
આ લોન લીધી ને હપ્તા ભરવાના છે તમારે.
કોણે લોન લીધી?
આ ભાઈએ
એ તો મારો છોકરો છે, મારો છોકરો થોડી લોન લે.
આ 10 લાખ ની લીધી છે ને.
એટલે 10 રૂપિયા એમાં વાપરવાનું ચાલતો ને 10 લાખની લોન કોણે આલી એનું વળી?
હે તો લેવા આયા તો તમે આ લીધે ચમ?
તમે લેવા આવ્યા હતા?
લોન લેવા આયા તા ઈ તો.
તે મને પૂછ્યા ને ખાસા વખત તો એ મારો છોકરો લોન લે ને
પણ લીધી. આ જો, આ ચોપડા બધી વાવડે રહી ને. ભણેલા છો ને તમે?
હમણાં તો અલ્યા બધું ભણાવશે ને બધું આવડે.
તો જો હે ને,
એટલે તમે આને શું જોઈને લોન આલી એમ કહો છો?
આ તો લેવા આયા તા, અમે આલી.
હે, શું લેવા આવ્યા આલી?
હા,
એટલે હું એને 10 રૂપિયા બુધડા લેવા નથી હાલતો.
પણ અમન તો ખબર કે ભાઈ એવા છે એમ.
એટલે ભાઈ એવો છે, તને ખબર ના હોય તાર?
અમન તો કઈ ખબર હોય, લેવા આયા એટલે અમે આલી.
એ લોન બોન પૈસા પૈસા કઈ નથી. તમે તાર આને લઈ દો, લઈ દો પર હાડો. મારે બીજું કઈ કરવાનું થતું નથી.
એમ ના ચાલે ને.
શું ના ચાલે?
તો તમારે કામ કરવું પડશે.
ઓ બરોબર. તો તમે એને શીર્ક લોન આલી, શેના ઉપર લોન આલી?
એને ખેતર ઉપર.
ખેતર ઉપર.
હા,
ખેતર એનું થાય ને, ખેતર તમારું છે.
ખેતર તો તમારો છોકરો એટલે મૂલ એનું ના કહેવાય ખેતર.
હું શું કહું છું, ખેતર બેતર કોઈ મળશે ને, અને ખેતર તમારાથી ઉપડે એમ હોય તો ઉપાડીને દાતા રહો, અને બાકી તો છોકરો લઈ દો, મારે જોતો નથી.
હા હા, ખેતર વળી ઉપડ્યા તો કોઈ દાડો
પણ બાકી પૈસા પૈસા બાબતે આવતા ને રડી નકા ધોકે મોર ફાટી જાય પાછા. હા, તમને કહી ગયું.
આ તો મારે બે એક દેવા છે.
નીકળો હાડો ઉપડો.
બા, આ તો હેગોળ ભાઈ નો છે.
હા
આ મારું નામ તો હેગોળો છે.
હા, મારા છોકરાનું નામ તો હેગોળો છે.
પણ મૂળ આગળ ભાઈ તો કે લખાય તો આગળ ભાઈ.
હેગોળો કાકડા એવું નામ છે એનું આખું.
હા, એવું જ છે, આ ચોપડામાં એવું જ લખેલ.
આ તો હેગોળ ભાઈ કાકડા ભાઈ.
હવે કાકા હો વાત ને એક વાત, તમારે લોન આ ભરવાની છે કે નહીં?
હા, ના
નથી ભરવાની એમ?
ના, નથી ભરવાય,
પાકું નહીં ભરવાની?
બા ભરવાની થાતી જ નથી.
બસ નથી ભરવી.
એક કામ કરો તમે, આ લોન લીધી હતી કેમ તમે?
હા, અલ્યા લોન આને ઘાસમાં ગાલવા લીધી હતી. હોય પરણાવા હોય.
એટલે પરણાવા એમ ને? તો એક કામ કરો ને, એને બૈરું છે ને એને
હા, બૈરું. હા, તે
કલર વેચીને કામ્યું બધું વેચીને આ લોન ભરો પેલી.
હમ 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 અલ્યા બૈરું જ નથી એને. એને પરણાવા હારું કરીને લોન લીધી અને બૈરું લાવી, બૈરો એને ગમાડ્યો ને તો બૈરું જાતું રહ્યું, બધું લઈને જાતું રહ્યું.
તે બધું લઈને જાતો રહ્યું.
અહીંયા જઈને લે.
હા, તાર
એટલે એ અહીંયા જઈને તો તારે માર ખવડાવી શકશું. આ સુધી વાત કરે.
તો એ તો એમ છે, અહીંયા તો ઓલા વેવો ધોકા લઈને બેઠા છે.
તો એ તો એવું રે
આવો રાખે કડલા ફડલા લેવા હોય.
એટલે તમે હવે લોન ના ભરો એમ?
ના, ક્યાંથી ભરો? આમાં કોણ તો પૈસા જ નથી.
તો હું તો પોલીસને ફોન કરું, પાછા બે હલવાઈ જાય છે.
કે ભલે ને હલવાઈ તો કરો.
ઉભા રહો તારે.
તમે હલવા છો પરા.
હું શું કહું સાહેબ, આ તો કરે હરો શું કહે હલવા છે, એ તો બેંક વાળો ખાના મનારો.
હા હા
હવે સાહેબ મારી વાત સાંભળો, જે થતું હોય ને આમાં કોણ પૈસા નથી, બરાબર?
હા હા, બરાબર.
જે થતું હોય બીજું તમારા કન બીજો પ્લાન હોય મને સમજાવો, એટલે એ પ્રમાણે કરો. બીજું શું બોલો?
તો એક કામ કરો, તમે બેંકમાં હેડો, બેંકમાં જઈને સેટલમેન્ટ કરા.
હા, હેલો હાલો, અમારો છોકરો ના પાડે, મારે સી રીતે આવું?
બેંકમાં જવરાય જ નહીં.
એને ખબર નહીં પડતી બા, તમે તો સમજો છો ને,
હું સમજો,
બેંકમાં જ્યાં પછી જેલમાં ઠોક છે પરા.
આને નહીં સમજે ને એટલે
હું શું કહું છું?
હું કોઈ રેડી છે.
અલ્યા તું સાનો માનો રહે દે,
બાપ વધારે સમજે કે છોકરો.
મારી વાત સાંભળો.
હા હા,
હવે બેંકમાં કઈ આવું નથી અને અહીં સેટલમેન્ટ થતું હોય કરવા પડું, હું એમ કહું.
એવું એમ? તો એક કામ કરો તમે, 10 લાખની લોન છે ને તો 5 લાખ તો થાય છે ને, એના અડધા થાય છે ને.
હવે અડધા મારું બધું કાઠું છે.
હમ કાઠું છે.
અડધા કાઢો તો એના અડધના અઢી, એના અડધના,
હોય એના અડધના કાઠ, એના અડધના મારો બધો પૈસા નથી.
એના અડધના.
હવે મારી વાત સાંભળો, એના અડધના ને એના અડધના તો આપણો કન છે ને, મારા કન 700 રૂપિયા પડ્યા છે, બરાબર?
હા હા હા,
અને એ 700 રૂપિયા હાલો. હા હા,
એ 700 રૂપિયા જ. એટલે એ તો 700 રૂપિયા તો એક દાડનો વ્યાજ આવે છે, ખબર છે?
એટલે પણ એમાં એમ છે કે એ 700 રૂપિયા છે ને, 700 એ મારા બીજી બે બેંકમાં લોન છે મારે.
હા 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 હા,
આ છોકરાને પૂછો, છોકરા સાચી વાત ખોટી વાત?
ઈ બે બેંકોનું સેટલમેન્ટ કર્યું 350 350 અને તમને તો સાહેબ તોય 700 આલું એના ડબલ હોય.
ઈ બેંક ની કેટલી લોન હતી?
હે, 10-10 લાખ રૂપિયા લોન હતી.
દો દો 20 લાખ.
હા,
30 લાખ ની લોન લઈને બેઠા છો તમે.
તો કઈ 10 તમાકનથી બીજા થી 10 10 બે ઠકાણે
હવે 5 વાગે પોસ નથી ને આટલી તમે લોન લઈને બેસી ગયા છો, ખબર પડે છે કે ને કાંઈ?
એટલે લેવાની એમાં 24 હોય ને.
તો લોન લઈને. હા,
જો તમે ભરો હવે રે કરવાનું છે લાવ હેડો તાર. હવે શું કરવાનું?
હું શું કહું છું,
હા
હે બા,
એ બે જણાનું સેટલમેન્ટ કર્યું છે 350 350 અને એના ડબલ તમને આલું 700
હા હા,
અહા અહા, કાલે હાલ દો, મારે તો બસ અત્યારે તો
રૂપિયા. હા, કેમ કાલે લ્યો એ આ છોકરાને જોવે છે.
ઈ એને કાલે હાલ તમે લાવ દો ફટાફટ, હવે મારે મોડું થાય છે.
એમને સહી કરો, પતી ગયું એવી.
હાલે સહી કર દો ભાઈ, લ્યો
હાલે હાલે
તમે કરો, તમે કરો,
સહી કરો.
લા હાલે તો તમે સહી કરો
તમે શું કામ કરો છો?
એટલે મારે
સાહેબ.
તમે કરો, તમે કરો,
ના કરવાની આવે તો એવું છે, ખબર પડશે કે તમે પૈસા આલે છે કે નહીં આલે, એટલે તમારે કરવી પડે.
તમે કરો. ના,
લ્યો
એટલે મારા કરવી પડે મારે.
અમે તમે સહી કરો.
આ છોકરો સમજતો નથી. હાલે
બા પછી ધણી થાય છે પ્રાય
ધણી શું થાય? મો સહી કરું, પૂરું થઈ ગયું.
તો રાડો પર તમે
કરો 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 ફટાફટ.
700 રૂપિયા 10 લાખ ની લોન માં બરાબર.
લે લે 700 રૂપિયા લાવડો.
સહી તો સહી રહ્યા છો.
લ્યો એ છે ને ફોન પે થઈ જશે.
હા,
લ્યો બરાબર, વળીને મોઢું ના આવડતા નીકળો.
ફોન પે થઈ જાય, ફોન પે થઈ જશે
વાહ, બધું થઈ જશે તો હાડો.
અને એ કાલે
વગર નંબરે
એ કાલ વગર નંબરે થઈ જશે તો
એવો ફોન છે તમે?
હવે તો હા ઉપડો.
તો સારું કહેવાય. લ્યો તો સારું, લ્યો તાર દેહો.
હા,
ક્યાં કરવાનું હતો સહીઓ?
ના 700 રૂપિયા 10 લાખ રૂપિયા વાપરો કોણ હાલે? ચેડ મેલ સાનું માનો હુયા.
મારું લે.
આ તો બા હોય જ બધું વાંધો ના આવે કઈ. તમારે તો ગધાડા પોંકતા હશે. હોવે.